સો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટાકાની સૂકી ભાજીનું શાક, જે અગિયારસમાં આપણે બધા ગુજરાતીઓ બટાકાની સૂકી ભાજીનું શાક ખાઈએ છીએ, તે આજે હું બનાવતા તમને શીખવાડીશ. તો તમે મારો વિડીયો અંત સુધી જોજો. સો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું. જીરું તતડે એટલે આપણે તેમાં સીંગદાણા નાખી દઈશું. સીંગદાણાને બરાબર શેકી લેવાના છે. થોડા લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેમાં લીમડો અને લીલું મરચી નાખી દઈશું. હવે આ લીમડું અને લીલો મરચું તેમાં એડ કરી દઈશું. સહેજ હળદર નાખી દઈશું, લાલ મરચું નાખી દઈશું. બટાકા એડ કરી દઈશું તેમાં. આ રીતે બટાકા નાખીને બટાકાને આપણે સરસ રીતે હલાવી લઈશું. તમે જોઈ શકો છો, સરસ પીળો એવો કલર આવી ગયો છે.
હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું જે સિંધવ મીઠું આવે છે ઉપવાસમાં ખાવા માટે તે તેમાં એડ કરી દઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. ત્યારબાદ તેને બરાબર હલાવી લઈશું. હવે આપણે તેને એકથી બે મિનિટ માટે રાખીશું, તેથી બધા મસાલા મિક્સ થઈ જાય. થોડું ધાણા જીરું નાખી દઈશું. ફ્રેન્ડ્સ, હવે બધા મસાલા આપણા બટાકામાં સારી રીતે કૂક થઈ ગયા છે, એટલે હવે આપણે તેમાં જે મેં લીલા ધાણા સમાર્યા છે તે આપણે તે કોથમીર ઉપરથી આપણે નાખી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. સો ફ્રેન્ડ્સ, આ છે બટાકાની સૂકી ભાજીનું શાક. જો તમને મારી શાક બનાવવાની રીત ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.